નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SAHJANAND GLOBAL SCHOOL વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, જેમાં એકમ અગિયાર કે જેનું નામ છે ભૂમિ સ્વરૂપો, જેનો આજે ભાગ બે એટલે કે આ બીજો વિડીયો છે, જેમાં આપણે આગળનો અભ્યાસ કરવાનો છે. તો સૌથી પ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા વિડીયોમાં જે અભ્યાસ કરી ગયા તેનું થોડું પુનરાવર્તન કરી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે ભૂમિ સ્વરૂપો વિશે વાત કરી હતી, જેમાં ભૂમિ સ્વરૂપોની વ્યાખ્યા કે ભૂમિ સ્વરૂપો કોને કહેવામાં આવે છે, તો કે સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, ભૂમિ સ્વરૂપોના સર્જનમાં ધરતીકંપ, જ્વાળામુખી, સુનામી જેવા ભૂગર્ભના પરિબળો તેમજ નદી, પવન, હિમનદી, સમુદ્રના મોજા જેવા બાહ્ય પરિબળો ફાળો આપે છે. અને ભૂમિ સ્વરૂપોને ઓળખવા માટેના મુખ્ય ત્રણ લક્ષણો છે, જેમાં પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન. સોરી વિદ્યાર્થી મિત્રો, તેને ઓળખવા માટેના ત્રણ ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને આકાર, આ ત્રણ મુખ્ય લક્ષણો છે કે જેનાથી આપણે ભૂમિ સ્વરૂપોને ઓળખી શકીએ છીએ. ત્યારબાદ આપણે ભૂમિ સ્વરૂપોના પ્રકારો વિશે અભ્યાસ કર્યો હતો, જેની તમે આકૃતિમાં પણ આપણે અભ્યાસ કર્યો હતો કે ભૂમિ સ્વરૂપોના મુખ્ય ત્રણ પ્રકાર છે, જેમાં પર્વતો છે, ઉચ્ચ પ્રદેશ છે અને મેદાનો, આ મુખ્ય પ્રકારો છે, જે તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પર્વતોની આપણે વ્યાખ્યા જોઈ હતી કે સમ સમુદ્રની સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને આપણે પર્વત કહીએ છીએ. પર્વતોના જે ત્રણ પ્રકાર છે, ઘેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત, તેના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. જેમાં ઘેડ પર્વતની વાત કરીએ તો કે સમુદ્રના મોજા જેવો આકાર અને વધુ ઊંચાઈ ધરાવતા પર્વતને ઘેડ પર્વત કહેવામાં આવે છે. ખંડ પર્વત વિશે વાત કરી હતી તો કે ભૂગર્ભિક પળોને લીધે બે ભૂસ્તરો વચ્ચેનો ભૂભાગ જે નીચે બેસી જાય છે અથવા આજુબાજુનો ભાગ નીચે ઉતરી જાય છે અને મધ્યનો ભૂમિભાગ એ પર્વત રૂપે યથાવત સ્થિર રહે છે અને આ રીતે રચાયેલા પર્વતને ખંડ પર્વત કહે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર જ્વાળામુખી પર્વત વિશે વાત કરી હતી. તો જ્વાળામુખી પર્વત એટલે કે જ્વાળામુખીનો પ્રસ્ફોટ થાય ત્યારે પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પથ્થર, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ ભૂરસ બહાર ફેંકાય છે અને એ બધા પદાર્થોથી શંકુ આકારના પર્વતની રચના થાય છે.
તેને આપણે જ્વાળામુખી પર્વત કહીએ છીએ. ત્યારબાદ અવશિષ્ટ પર્વત વિશે આપણે અભ્યાસ કર્યો હતો, તો કે હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે અને નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ એ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને આપણે અવશિષ્ટ પર્વત કહીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પર્વતોનું જેટલું મહત્ત્વ રહેલું છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી હતી. આટલું જાણોમાં કેટલાક જે શહેરો છે, કયો દેશ કેટલી દેશમાં જે શહેર છે કેટલી ઊંચાઈ આવેલું છે તેના વિશે આપણે વાત કરી હતી. ત્યારબાદ આપણે ઉચ્ચ પ્રદેશની વાત કરી હતી, તો કે ઉચ્ચ પ્રદેશ કોને કહેવામાં આવે છે? તો કે સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા અને ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. અને આ ઉચ્ચ પ્રદેશો એ પૃથ્વી સપાટીનો અઢાર ટકા ભાગ રોકે છે. ઉચ્ચ પ્રદેશોનું વર્ગીકરણ ત્રણ વિભાગમાં કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, બીજું છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ત્રીજું છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય ઉચ્ચ પ્રદેશની આપણે એક વખત વ્યાખ્યા જોઈ લઈશું. તો પ્રથમ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશની વાત કરીએ તો કે ચારે બાજુથી ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. ત્યારબાદ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશની વાત કરીએ તો કે કોઈ પર્વતની તળેટીના વિસ્તારમાં એક તરફથી સીધો ઢાળ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. ત્રીજો પ્રકાર આપણે જોઈએ તો ખંડીય ઉચ્ચ પ્રદેશ. તો ભૂગર્ભીય હિલચાલને કારણે એકાએક ઊંચા ઉપસી આવેલા ભૂમિભાગને આપણે ખંડીય ઉચ્ચ પ્રદેશ કહે છે. ત્યારબાદ આપણે ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વની લાસ્ટમાં ચર્ચા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે ભાગ એકમાં ચર્ચા કરી હતી, બરાબર. હવે આપણે આજના વિડીયોમાં આગળનો અભ્યાસ કરીશું, જેમાં સૌથી પ્રથમ છે મેદાન. મેદાન કોને કહેવામાં આવે છે? મેદાનના જે પ્રકાર છે, મેદાનનું વર્ગીકરણ જે કરવામાં આવ્યું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, મેદાનની રચના કેવી રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, મેદાનની રચનામાં સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે સમુદ્રની જે સપાટી છે એ સપાટીથી એકસો એંસી મીટરની ઊંચાઈએ આવેલો કેવો? તો કે સમતલ અને સપાટ ભૂમિભાગ કે જેને આપણે મેદાન તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગના મેદાન નદીઓ દ્વારા ઠલવાયેલ માટીમાંથી નિર્માણ પામે છે. એટલે કે જે મોટાભાગના દુનિયાના જે મોટાભાગના જે મેદાનો છે એ મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાપમાંથી બન્યા છે.
નદીઓ સિવાય કેટલાક મેદાનોનું નિર્માણ એ પવન દ્વારા, જ્વાળામુખી અને હિમ નદીઓ દ્વારા પણ થયું છે. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટીનો લગભગ પંચાવન ટકા ભાગ પંચાવન ટકા ભાગ પર મેદાનો ફેલાયેલા છે. હવે જોઈશું મેદાનોનું વર્ગીકરણ. તો નિર્માણના આધારે મેદાનોનું વર્ગીકરણ ત્રણ પ્રકારે કરી શકાય છે. તો જેમાં પ્રથમ છે કિનારાના મેદાન, જેને સંરચનાત્મક મેદાન પણ કહેવામાં આવે છે. બીજું જોઈએ તો ઘસારણના મેદાન અને ત્રીજું છે નિક્ષેપણના મેદાન. તો આ ત્રણેય વિશે આપણે હવે વિસ્તારમાં અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ કિનારાના મેદાનની વાત કરવામાં આવે તો આ મેદાનોનું નિર્માણ મુખ્યત્વે સમૃદ્ધ કિનારા એટલે કે ભૂગર્ભ પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલને કારણે સમૃદ્ધ કિનારાના નજીકનો ખંડીય છાજલીના ભૂમિભાગ ઉંચકાય ત્યારે બનતા મેદાનને આપણે સંરચનાત્મક મેદાન કહીએ છીએ. એટલે કે પૃથ્વીની અંદર જે ભૂગર્ભિક હિલચાલ થાય છે અને આ હિલચાલના કારણે સમૃદ્ધ કિનારાના નજીકનો એટલે કે ખંડીય છાજલીનો જે ભૂમિભાગ એ ઊંચો આવે છે અને તેના કારણે જે મેદાન બને છે જેને આપણે સંરચનાત્મક મેદાન તરીકે અથવા તો કિનારાના મેદાન તરીકે ઓળખીએ છીએ. આવા મેદાન મોટે ભાગે ભૂમિખંડના કિનારે જોવા મળતા હોય છે. મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલ સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલ મેદાન એ તેનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારબાદ જમીનના તળિયાના ઘસાવાના કારણે પણ આવા મેદાનનું નિર્માણ થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જમીનનું જે તળિયું છે એ પાણીના પ્રવાહથી અથવા તો સમુદ્રના મોજાના પ્રવાહથી ઘસારણ પામે છે અને એ ઘસાવાના કારણે જે મેદાનનું આવા મેદાનનું નિર્માણ થતું હોય છે. ત્યારબાદ ઓસ્ટ્રેલિયામાં ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન પણ આ જ પ્રકારે નિર્માણ પામ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સંરચનાત્મક મેદાન અથવા જે કિનારાનો મેદાન છે એ જ્યારે સમૃદ્ધ કિનારાના નજીકનો ખંડીય છાજલીનો ભૂમિભાગ ઉંચવાય ઉંચકાય ત્યારે આ મેદાનની રચના થતી હોય છે. બીજો પ્રકાર છે ઘસારણના મેદાન. તો જે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીની સપાટી પર સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહેતી હોય છે. આપણને ખબર છે, જ્યારે વરસાદ ચોમાસાની ઋતુ આવે છે ને વરસાદ પડે છે તો વરસાદનું જે પાણી વહે છે એના જોડે ઘણી માટી અને જે નીચે જમીનનો જે ભાગ છે એ ઘણો ઘસ પાણીના ધોવાણથી તેની સાથે વહી જતો હોય છે. તો પૃથ્વીની સપાટી પર શું થાય છે? તો કે સતત ઘસારણની પ્રક્રિયા ચાલતી રહી છે.
જેનાથી શું થાય છે? તો કે લાંબા ગાળે પર્વતો તથા ઉચ્ચ પ્રદેશો, નદી, પવન અને હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને શું થાય છે? મેદાન બને છે. તો પર્વતો, ઉચ્ચ પ્રદેશો, નદી, પવન, હિમનદી જેવા પરિબળો દ્વારા ઘસાઈને બનતા મેદાનને ઘસારણનું મેદાન કહેવામાં આવે છે. અને આ જે મેદાન છે સંપૂર્ણપણે સપાટ બનતા નથી. નક્કર ખડકોની ટેકરીઓ વચ્ચે વચ્ચે જોવા મળે, એટલે કે વચ્ચે આ જે મેદાન છે ઘસારાના મેદાન એ સપાટ હોતા નથી, વચ્ચે વચ્ચે ટેકરીઓ જોવા મળે છે. એટલે કે નક્કર ખડકોની ટેકરીઓ વચ્ચે વચ્ચે જોવા મળતી હોય છે. ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબિરિયાના મેદાન એ ઘસારણથી નિર્માણ પામ્યા છે. ઘસારણ દ્વારા બનેલ બનેલા મેદાનોને શું કહેવામાં આવે છે? તો કે પેની પ્લેન કહેવામાં આવે છે. તો ઘસારણ દ્વારા બનેલ મેદાનોને કયા નામે ઓળખવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, પેની પ્લેન પણ કહેવામાં આવે છે. હવે ત્રીજો પ્રકાર છે નિક્ષેપણનું મેદાન. તો વિદ્યાર્થી મિત્રો, નિક્ષેપણનું મેદાન એ નિક્ષેપણનું જે મેદાન છે એ નિક્ષેપણનું મેદાન નદી, હિમનદી, પવન વગેરે પરિબળો દ્વારા પથરાયેલ કાપના નિક્ષેપણથી સરોવર કે સમૃદ્ધ જેવા કોતરો ભરાવાથી આવા મેદાનોનું નિર્માણ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તેથી તેને નદીકૃત કે કાપના મેદાનો પણ કહેવામાં આવે છે. તો સૌથી પ્રથમ આપણે નદીના કે કાપના મેદાનોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નદીકૃત કે કાપના મેદાન એટલે કે નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈ આવેલો કાપ એ પાણીની સાથે બંને કિનારાઓ પર પથરાય છે અને આ રીતે નદી કિનારાના કાપના મેદાનો બને છે. ભારતમાં જો વાત કરવામાં આવે તો ગંગા યમુના મેદાન, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન, ત્યારબાદ ઇટલીમાં પો નદી દ્વારા બનેલ લોમ્બાર્ડીનું મેદાન, આ મેદાન એક નદીના કાપના મેદાનોના વિશિષ્ટ ઉદાહરણો છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રકાર છે સરોવરના મેદાનો. તો સરોવરના મેદાનોની વાત કરવામાં આવે તો કે કેટલીક જે નદીઓ છે એ નદીઓ સરોવરોને મળે છે અને આ નદીઓ પોતાના પ્રવાહમાં શું લાવે છે? તો કે કાપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે. એટલે કે મેદાનોનું નિર્માણ સરોવરમાં કાપના નિક્ષેપણથી થાય છે ત્યારે તેને સરોવરના મેદાન કહે છે. જેમાં ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફ ઇમ્ફાલ તળ પ્રદેશ એ સરોવરના મેદાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા થોડુંક જાણવા જેવું છે કે નદી જ્યારે સમુદ્રને મળે છે ત્યારે સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોમાં ધીમા વેગના કારણે પુષ્કળ કાપ ઠાલવે છે અને આ રીતે તૈયાર થયેલ મેદાન એ મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન કહેવાય છે. બીજું છે કે પવન પોતાની સાથે લાવેલો માટી અને રેતીના કણો જેવા વહન બોજનો કોઈ અવરોધ આવતા કે પવનની ગતિ ધીમી પડતા પવન દ્વારા નિક્ષેપણનું જે મેદાન રચાય છે તેને લો એસનું મેદાન કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, મેદાનોનું મહત્ત્વ એટલે કે મેદાનોનું મહત્ત્વ શું રહેલું છે? તો સૌથી પ્રથમ મેદાનોની વાત કરવામાં આવે તો કે માનવ વસાહતો અને વેપાર વાણિજ્યના સ્થાનો એ ફળદ્રુપ મેદાનોમાં સ્થપાય છે. એટલે કે ફળદ્રુપ મેદાનો એ માનવ વસાહત માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર, ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. બીજું છે તો સપાટ મેદાન એ સડક માર્ગ અને રેલવે માર્ગ માટે ઉપયોગી પુરવાર થાય છે. તો સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. આગળ, ગીચ વસ્તી ધરાવતા શહેરો મેદાનોમાં આવેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, મેદાનોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરોનો વિકાસ થયો છે. આગળ, ફળદ્રુપ જમીન ખેત ઉત્પાદન માટે વધુ ઉપયોગી છે અને ખેત પેદાશો ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફળદ્રુપ જમીન એ મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે અને કેટલીક ખેત પેદાશો ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે મેદાનોના પ્રકાર અને તેનું મહત્ત્વ. હવે વિદ્યાર્થી મિત્રો, ભૂમિ સ્વરૂપોના કેટલાક જે ભાગો છે, અમુક ભાગો, તેના વિશે થોડી ચર્ચા કરીશું. તો તેમાં સૌથી પ્રથમ વાત કરવામાં આવે તો કે ઉપસાગર. તો ઉપસાગર વિશે આપણે જ્યારે વાત કરીએ છીએ તો ઉપસાગર એટલે સામાન્ય રીતે મહાસાગરોના જળભાગનો આંશિક ભાગ કે જેને આપણે ઉપસાગર કહેવામાં આવે. એટલે કે જે મહાસાગર હોય છે એ મહાસાગરનો આંશિક એટલે નાનકડો ભાગ જે ઉપસાગર તરીકે ઓળખવામાં આવે છે, જે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. એટલે જમીન ફરતે કેવો આકાર ધારણ કરે છે? તો કે ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. જેમાં ભારતમાં બંગાળનો ઉપસાગર એ તેનું શ્રેષ્ઠ ઉત્તમ ઉદાહરણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચ પ્રદેશની વાત, ઉપસાગરની વાત છે, બરાબર? કે ઉપસાગર એટલે કે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ તે જમીન ફરતે ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે, તેને આપણે ઉપસાગર કહીએ છીએ.
બીજું છે અખાત, કે જેને અંગ્રેજીમાં ગલ્ફ કહેવામાં આવે છે. તો કે જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પાણીનો વિસ્તાર હોય અને એ પાણીનો વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો, એટલે કે જમીનથી ઘેરાયેલો હોય, તેને આપણે શું કહીએ છીએ? તો કે અખાત કહીએ છીએ. દાખલા તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. હવે ભૂશિર, કેફ, કે ભૂશિર એટલે ભૂમિનો લંબાત્મક છેડો કે જે જળ ભાગમાં ફેલાયેલો હોય છે. ભૂશિર એટલે જળભાગમાં ફેલાયેલ ભૂમિનો લંબાત્મક છેડો કે જેને સમૃદ્ધ રેખા તરીકેની સંજ્ઞા પણ આપી શકાય છે. દાખલા તરીકે કન્યાકુમારી જે ભારત અને કેપ ઓફ ગુડ હોપ જે આફ્રિકા. હવે આગળ જોઈશું ટાપુ, આઇસલેન્ડ. જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે જળ વિસ્તાર, પાણીનો જે વિસ્તાર છે, ચારે બાજુથી જમીન ચારે બાજુથી જળ વિસ્તાર, એટલે કે સોરી વિદ્યાર્થી મિત્રો, જે ભૂમિભાગ એટલે કે જે જમીન વિસ્તાર એ ચારે બાજુથી પાણીથી ઘેરાયેલો હોય તેને આપણે ટાપુ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, શંખોદ્વાર જે બેટ દ્વારકા આવેલું છે, પીરોટન, નરાબેટ, પીરમબેટ અને શિયાળબેટ, આ વગેરે ટાપુઓના અહીંયા નામ આપવામાં આવેલ છે. આગળ છે ખીણ. ખીણ એટલે પર્વ પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. ઊંચા ઊંચા પર્વતો હોય અને એની હારમાળાઓની વચ્ચે નીચે જે ભાગ આવેલો છે, નીચાણવાળો ભાગ, કે જેને આપણે ખીણ તરીકે ઓળખીએ છીએ. જેમાં ખેડ ઘેડ અને ખંડ પર્વતોના નિર્માણ વખતે, રચના વખતે તેમજ નદી તથા હિમનદીની ઘસારણ ક્રિયાને પરિણામે ખીણોની રચના થાય છે. જેમાં ભારતમાં કાશ્મીરની ખીણ એ જાણીતી છે. આગળ છે સમૃદ્ધ ધુની. તો બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સમૃદ્ધ ધુની કહે છે. એટલે કે જે બે જળ વિસ્તારો છે અલગ અલગ અને એને જોડતી જે સાંકડી જે પટ્ટી હોય, જળપટ્ટી, એને આપણે સમૃદ્ધ ધુની કહીશું. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલ્કની સમૃદ્ધ ધુની. આગળ છે સંયોગી ભૂમિ. તો કે બે જળ વિસ્તારોને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને સંયોગી ભૂમિ કહે છે. એટલે કે બે જળ વિસ્તારો છે એને શું કરે છે? અલગ કરે છે. આ અલગ કરતી જે સાંકડી ભૂમિ એટલે કે જમીનનો જે વિસ્તાર છે તેને આપણે સંયોગી ભૂમિ તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણ તરીકે પનામા, જે ઉત્તર અને દક્ષિણ અમેરિકા ખંડ વચ્ચે આવેલી છે. આગળ છે દ્વીપકલ્પ.
તો વિદ્યાર્થી મિત્રો, બે ભૂમિ ભાગની ત્રણેય બાજુ, શું કે બે ભૂમિ ભાગની ત્રણેય બાજુની વાત કરવામાં, ત્રણેય બાજુ અને એક બાજુ જમીન વિસ્તારથી, એટલે કે જે ભૂમિભાગની ત્રણ બાજુ સમૃદ્ધ અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને દ્વીપકલ્પ કહેવામાં આવે છે. દાખલા તરીકે દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પાઠ અગિયાર ભૂમિ સ્વરૂપો, જેનો ભાગ બે એટલે કે બીજો વિડીયોમાં આપણે અહીંયા આ પાઠ પૂર્ણ કરીએ છીએ. હવે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ સ્વાધ્યાયના પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. સૌથી પ્રથમ છે પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પ્રથમ પ્રશ્ન છે, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉત્તર છે, ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? ઉત્તર છે, પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેને મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. નિર્માણ પ્રક્રિયાને આધારે પર્વતોના મુખ્ય ચાર પ્રકારો છે. એક ગેડ પર્વત, બીજું છે ખંડ પર્વત, ત્રીજું છે જ્વાળામુખી પર્વત અને ચોથું છે અવશિષ્ટ પર્વત. પ્રશ્ન નંબર ત્રણ, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઉત્તર છે કે ઉચ્ચ પ્રદેશ એ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે એકસો એંસી મીટર કરતાં વધુ પણ નવસો મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમથળ ભૂમિભાગ હોય છે. જ્યારે મેદાન એ સમુદ્રની સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચો નહીં એવો સમથળ ભૂમિભાગ હોય છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. પહેલું છે, ભારત ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનો ઉત્તર છે, શું આવશે ઉત્તરમાં? તો એમાં ઉત્તરમાં આવશે બી, ખંડ પર્વત, ખંડ પ્રકારનો પર્વત છે. બીજું છે, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો ઉત્તર આવશે એ, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ.
ત્રીજું છે, સરેરાશ સમૃદ્ધ સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિ ભાગને મેદાન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો ઉત્તર છે કે આશરે એકસો એંસી મીટર સુધીની. પાંચમું છે, હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. ઉત્તરમાં આવશે બી, નિક્ષેપણનું. હવે આગળ, મને ઓળખી કાઢો. તો વિદ્યાર્થી મિત્રો, આમે તમારે અહીંયા જવાબ લખવાના છે કે મને ઓળખી કાઢો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા પ્રથમ આપેલું છે, શું છે કે હું જમીનથી ત્રણેય બાજુથી ઘેરાયેલો છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આન્સર કે હું જમીનથી ત્રણેય બાજુથી ઘેરાયેલો છું. જમીનથી ત્રણેય બાજુથી ઘેરાયેલો, હવે જવાબ આવશે અખાત. બીજું છે, મારો છેડો જળ ભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો છે. આન્સર ભૂશિર આવશે, બરાબર. આગળ છે, હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું. ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલ ભાગને શું કહેવામાં આવે? તો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર છે ટાપુ. બીજું છે, હું બે જળ વિસ્તારોને જોડું છું. જોડવાની વાત છે, બે જળ વિસ્તારોને સાંકળી જોડતો તો તેનું નામ આવશે સમૃદ્ધ ધુની. આગળ છે, મારી ત્રણેય બાજુ સમૃદ્ધ અને એક બાજુ જમીન છે. આન્સર આપો વિદ્યાર્થી મિત્રો ફટાફટ. ત્રણેય શું છે અહીંયા? મારી ત્રણેય બાજુ સમૃદ્ધ અને એક બાજુ જમીન છે. આગળ આપણે હમણાં શીખી ગયા છીએ. અહીંયા જોવાનું છે વિસ્તાર, ત્રણેય બાજુ સમૃદ્ધ અને એક બાજુ જમીન, તો એને શું કહેવામાં આવશે? દ્વીપકલ્પ કહેવામાં આવશે. હવે ટૂંકનોંધ લખો. પહેલું છે ખંડ પર્વત. તો વિદ્યાર્થી મિત્રો, ખંડ પર્વતમાં લખવાનું છે તમારે તો કે સામાન્ય રીતે મંદ ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઉંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ જેને ખંડ પર્વત કહેવાય છે.
જર્મનીનો હોર્સ્ટ પર્વત તેનું ઉત્તમ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોર્સ્ટ પર્વત પણ કહેવામાં આવે છે. ભારતના નીલગિરી, સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતોના પર્વતો છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારોમાં પથરાયેલો છે. બીજી ટૂંક નોંધ છે ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વ. તો વિદ્યાર્થી મિત્રો, એનો આન્સર છે ઉચ્ચ પ્રદેશોનું મહત્ત્વ આ પ્રમાણે છે, જેમાં એક, લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. બીજું, પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટાનાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ત્રીજું છે ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ચોથું, કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. ત્રીજું છે નિક્ષેપણનું મેદાન. ઉત્તર છે નિક્ષેપણના મેદાનો બે રીતે બને છે. એમાં પ્રથમ છે નદીના કાપના મેદાનો, જેમાં નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ઘસડાઈ આવેલો કાપ પાણીની સાથે બંને કિનારાઓ પર પથરાય છે. આ રીતે નદી કિનારે કાપના મેદાનો બને છે. ભારતમાં ગંગા યમુનાના મેદાનો, ઉત્તર ચીનમાં હવાંગહોનું મેદાન, ઇટલીમાં પો નદી વડે બનેલું લોમ્બાર્ડીનું મેદાન કાપના મેદાનોના ઉદાહરણો છે. સરોવરના મેદાન. કેટલીક નદીઓ સરોવરનો મળે છે અને આ નદીઓ પોતાના પ્રવાહમાં કાપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે, જે સરોવરને મેદાન કહેવાય છે. ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફનો ઇમ્ફાલ તળ પ્રદેશ એ સરોવરના મેદાનો છે. હવે આગળ ચોથું છે મેદાનોનું મહત્ત્વ. તો મેદાનોનું મહત્ત્વ નીચે પ્રમાણે છે. એક, ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. બીજું, સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોના સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. ત્રીજું, મેદાન પ્રદેશોમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. ચોથું, ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ ઉપયોગી છે.
કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોનો કાચો માલ પૂરો પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણા સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા પણ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણા પાઠ અગિયાર કે જેનું નામ છે ભૂમિ સ્વરૂપો, એનો આ બીજો વીડિયો હતો અને આ બીજા વીડિયો સાથે આ પાઠને આપણે અહીંયા સંપૂર્ણપણે પૂર્ણ કરીએ છીએ. આ પાઠના જે બંને વીડિયો છે તેને તમારે ધ્યાનથી સાંભળવાના છે અને સમજવાના છે, અને કંઈ પણ સમજ ના પડે તો તમારે પૂછવાનું રહેશે. જે પણ કંઈ પીડીએફ મોકલવામાં આવે એ પીડીએફને તમારે સ્વચ્છ અને સુંદર અક્ષરે નોટબુકમાં લખવાની છે અને પ્રશ્નોના જવાબ તૈયાર કરવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સાથે આજનો આ વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. દરેક વિદ્યાર્થી મિત્રને જય હિન્દ, જય ભારત.